ભૂચા સાંભળ્યા કોને કીધું તું? મેં નથી કીધું. હું તો એક પાંગળ માણા,
હાલવા દેજો લે હો.
હા, હાલો
ગરીબ માણા હાવ. તમે કહો એટલું હું કહું અને એટલી વાતના હા હું.
હાલો થાય, હાલવા દેજો. આટો વળી આવવા દેજો તારે.
હાલો હાલો હાલો, દોડવા માંડો.
હાલ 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 કરોણા પાડી
કેવડો વ્યવહાર મારા વિના ઉજી ગયો, કેવડો ભૂલવા ચાર રૂપિયાની દેવી રામદરાની
કે લઈ લો આમાં.
ના ના,
રો એટલે રો તો ખરા ભાઈ.
વાંચીની દેવી
એ કાવતર ના કરશો હો કોઈ. લઈ લો હમા વાળ્યું.
કહેજો આ વ્યવહારને શું કહે? હાલો મારા હાલો
શાંતિ ઉભા રહો તો આમ.
હાલ હાલ હાલ, તારો વ્યવહાર કેવો બાંધેલો છે?
હાલો હાલો હાલો, લઈ લે બધું.
કોક જો સામાન નાચીલા કરતા
એ હાંભળો લે.
હરોજની ખબર હોય ને. હાલ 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 જ તે તું બંધેકાર કહેતી હતી કે હું કલમ બંધેકાર કરું છું. અહીંયા ના જોઈતી હેલા હોય.
રોલે રો ગાડી ના લેશો.
ભેરવ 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 કોણ કહેતું? જામીન કોણ દેતું હતું? કોને જામીન દીધો? મેં એવડો વહીવટ મેં કર્યો છે. મેં કીધું તું કે આ વહીવટ કરો, કીધેલું ખરું? કીધેલું હોય ના હાલીશ. જો ના કીધેલું હોય ને ત્યાં વહીવટ કરાયો હોય, કલમ ઠેકાણે આવડો વ્યવહાર હજવો કરાયો હોય તો દોડવા માંડ. બીજી વાત ના કરી, ધોટ હાલ હાલવા માંડ મારી, બીજી વાત ના કરે તો તાર કહેવાય નહીં કઈ.
વાડી જઈ એમાં જો
હા, બીજું બોલાય નહીં.
દોડી હો દોડી.
ફરવા દેજો.
હિસાબ ના જાય માં, દુનિયા જાય.
ના ના ફરી જઈએ એમાં વાંધો નહીં અંદર.
ધોળા છે ને, ધોળવા દો.
બીજી આંટી બીજી થઈ.
લઈ લો ભાઈ, સતીના સત ના લેવાય.
ચાલી લેવાની અમે ચાલી લે ભાઈ.
આમાં લઈ લો, સતીના સત ના લેવાય.
કે પંદર આઠ બાંધ ધરી આ વ્યવહારની લઉં છું. કોને કીધું તું? મેં જ કીધું કે મેં કોઈ એવો હિસાબ નથી કર્યો મારી. ત્યાં કીધું કે આ વ્યવહાર હજવો કરો, એવડો વ્યવહાર કર્યો છે અને વિશ્વાસ તારા વિશ્વાસે હાલ્યો આવે છે. એવડો વ્યવહારને ચાલે ને. હા, આખો દેશ જાય, દુનિયા જાય, ધરતી વહી જાય વહી જાય, પણ દુનિયા વ્યવહાર ન આવે. એ હિસાબ માનેલો છે. એ હિસાબની મારી તે એવડી જડ મારી નથી, જડની તું જામીન છો. આખો હિસાબ છે. હાલ ઓ હારો ના લે, હાલવામાં નહીં. શું કે આખો દેશ જાય તો જવા દેશે. શું તાર કેવું છે? આખો દેશ ભલે વયો જતો હોય, એનો વયો જવા દે, નહીં સુકે વ્યવહારને નહીં સુકે મારી. હાલ દોડવા માંડ, દોડવા માંડ,
ફરી ગઈ.
બહારા ઘૂઘરા બાંધ મારી. કેમ ખબર પડે મારી નાયકને કે આવડો વ્યવહાર હજેવો બનાવ્યો ના વ્યવહારનો હાઈવે બન્યો?
બોલો સંજય,
હા હા, કેમ ખબર પડશે?
મને મળ્યા નથી હજુ, છોકરા આયા છે નહીં કાંઈ. હા હા, લઈ લે.
લઈ લે. કોણ ફરે છે? ચાર સાહેબ સહી કરે.
ના ભાઈ ના, અગિયાર જ છે.
મારી રામજડાની દેવી છે. સાહેબ
હોવા તને નતું કીધું.
ચાર જુગનો ટોયો કહેવાય.
એને બાંય તરિયા લેલી છે, એને પાવડો હિસાબ કરાયેલો છે ને એનો કરાયેલો છે ને એને આખો વ્યવહાર હજવો કરાયેલો છે ને એના આશ્રય એના આધારે હાલ્યા છે.
મોબાઈલ નીચે રહો.
હમ ચારે એક જ હારે ફરી કામ કઈ વાહેમાં જ ફરી
ના ના, એક જ હારે.
ફરી ફરી
હા, એક જ. હા, એ હાલશે, એક જ હાલશે, તમે પાર નહીં મેલવા દે તમને.
હા ઓટલી હાલી નીકળ. મારી રામજીડાની દેવી જો ત્યાં કરાયો હોય વ્યવહાર આપે ઘડાયો હોય, આપે તું જામીન બની હોય ને આપે વહીવટ કર્યો હોય અને આવડા ઈ જ વ્યવહારની મારી જો જામીન કરતી હોય તો આજ મારી હાલ હાલી નીકળ.
એના કટિંગ વાળા આયા. હા, આપણા એ ભાઈ
બોલો મારા રામજીડા દાદાની દેવીની હાલ મારી હાલ હાલી આય હાલી આય મારી ધોડ ધોડી આય કે હા બટા હાલી આય હાલ મારી હાલ
હાલ મારી, હાલ હાલ હાલ, હાલી આય, હાલી હાલી આય. એ આઈ દી, એમાં ઠેઠ આઈ દી.
હાલ દોડ દોડ
હાલ. ચમ મારી નાચને ખબર પડશે હાલ ને કે ક્યાં ઠગીને વસ્તાન કે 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 બહારા ઘૂઘરા બાંધ્યા છે મારી નાચ.
હાલ હાલ હાલ, બસ બસ, આવી જઈ ભાઈ, એમાં એના
લઈ લે ભાઈ
એટલે ભાઈ આવી જઈ. રો રો રો, હાલ છે, હજુ હાલ છે.
હાલવા દો ને. અમારે બીક છે એની,
એ આ બીજો આંટો આવ્યો.
એને એને બીક છે.
એના ઓલા ભાઈએ કીધું કે લઈ લે ક્યાં.
હાલવા દોડવા દો તેમ તારે ભલા દોડતી.
એ કારી ના થવો દે, લઈ લેજો.
ઈ જેટલી દોડ છે એટલું કહલ દોડ છે.
બસ જવા દો.
કેટલી મેલી? સો બે, એક દેવીની, એક કલમવાળીની, અરે એક દેવીની, એક મારા બાપ હામળીએથી માંડીને વ્યવહારની, અને એક એક મેલી કલમવાળીની, એક મેલી ચારની, ના પાંચ મેલું એટલી તોતળી ફરે છે.
તો ફરજ છે ને.
અને પાંચે એક જ લાઈનમાં મેકી છે. હા, વચ્ચે મેં કપાણી ખરી ભાઈ.
ના ના, વાત સાચી.
ના ના ના, શોર્ટ થઈ ગઈ.
હા લે હા ભાઈ તારે એટલે કાઢ લે ભાઈ, તાક ના રેવાય.
આમાં લઈ લો, કારી ના.
લે.